હાય મિત્રો, એસકે ચેનલ જાણવા જેવું તેની પર તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે બીઓબીમાં જે સાત પાસ ઉપર ભરતી પડી છે તેના વિશે. તો મિત્રો, ડોક્યુમેન્ટ અને સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયો પૂરેપૂરું જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો, આઇકોન બટન ક્લિક કરજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે.
બીઓબી ભરતી માટે જરૂરી માહિતી અને ડોક્યુમેન્ટ્સ. આ ભરતી ઓફલાઈન અરજી દ્વારા થવાની હોવાથી તમારે અરજી પત્રક, એપ્લિકેશન ફોર્મ સાથે નીચે મુજબના દસ્તાવેજો જોડીને આપેલ સરનામે મોકલવાના રહેશે. એક, વ્યક્તિગત માહિતી, પર્સનલ ઇન્ફોર્મેશન. અરજી ફોર્મ ભરવા માટે તમારે આ વિગતો તૈયાર રાખવી પડશે. અરજદારનું પૂરું નામ આધાર કાર્ડ, માર્કશીટ મુજબ, પિતા, પતિનું નામ, વર્તમાન સરનામું અને કાયમી સરનામું. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી સક્રિય હોવા જરૂરી છે. જન્મ તારીખ અને ઉંમર, જે દસ ઓક્ટોબર બે હજાર પચીસની સ્થિતિએ બાવીસથી ચાળીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. જાતિ, category, general, O B C, S C, S T, E W S. શૈક્ષણિક લાયકાતની વિગતો: ધોરણ, બોર્ડ, યુનિવર્સિટી, વર્ષ, ટકાવારી, ગ્રેડ. અનુભવની વિગતો, જો લાગુ પડતી હોય તો. બે, જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટ્સ રિક્વાયર્ડ. તમારે અરજીપત્રક સાથે આ દસ્તાવેજોની સ્વપ્રમાણિત, સેલ્ફ અટેસ્ટેડ નકલો જોડવી પડશે. ક્રમ: દસ્તાવેજનું નામ. હેતુ: એક, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, ધોરણ દસ ભાગ્યા બાર, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન વગેરેની બધી માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ. બે, જન્મ તારીખનો પુરાવો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એલસી અથવા ધોરણ દસની માર્કશીટ. ત્રણ, જાતિનો દાખલો, જો લાગુ પડતો હોય, S C, S T, O B C, N C L upon ઈડબ્લ્યુએસનું સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલું પ્રમાણપત્રો. ચાર, રહેઠાણનો પુરાવો, address proof, Aadhaar card, driving licence અથવા મતદાર કાર્ડ. પાંચ, અનુભવના પ્રમાણપત્રો, જો ભરતીમાં અનુભવ માંગ્યો હોય તો અનુભવ સર્ટિફિકેટ અને છેલ્લા પગારની સ્લિપ, જો હોય તો. છ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, અરજી ફોર્મ પર ચોંટાડવા માટે અને વધારાના ઓછામાં ઓછા બીજી ત્રણ નકલો. સાત, I D proof, identity proof, Aadhaar card અથવા પાન કાર્ડ. ત્રણ, અરજી ફોર્મ પ્રોસેસ માટેની મહત્વની બાબતો. અરજીપત્રક, એપ્લિકેશન ફોર્મ, તમારે બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ પરથી અથવા સંબંધિત જાહેરાતમાંથી નિર્ધારિત અરજી ફોર્મેટ ડાઉનલોડ કરીને તેને સ્વચ્છ અક્ષરોમાં ભરવાનું રહેશે. મોકલવાનું સરનામું: આ ભરતી પ્રાદેશિક સ્તરે થઈ શકે છે, તેથી તમારે સત્તાવાર જાહેરાતમાં આપેલું ચોક્કસ સરનામું, દાત આરએસઈટીઆઈ રિજનલ ઓફિસનું સરનામું ચકાસવું અને અરજી તે સરનામે મોકલવી. સમય મર્યાદા: તમારી અરજી દસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા વાગ્યા પહેલા નિર્ધારિત સરનામે.